rajkot ખાતેથી નીકળેલી રોષની આગ પહોંચી સુરત. ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ કર્યો છે. રૂપાલાના વિરોધમાં સુરતમાં સમાજનું સંમેલન યોજાયું હતું. parshottamrupala સામેનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. આવેદનપત્ર આપવા સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી. સમાજની બહેનો દ્વારા વડાપ્રધાનને એક લાખ પોસ્ટકાર્ડ લખાશે. પોસ્ટકાર્ડ લખી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોકલવામાં આવશે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ અડગ છે. રાજકોટ ખાતેથી નીકળેલી રોષની આગ સુરત પહોંચી ગઈ છે. ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, વિરોધ કરવામાં આવ્યો છે. રૂપાલાના વિરોધમાં સુરતમાં સમાજનું સંમેલન યોજાયું હતું. parshottamrupala સામેનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. આવેદનપત્ર આપવા સમાજની મહિલાઓ પણ જોડાઈ છે. સમાજની બહેનો દ્વારા વડાપ્રધાનને એક લાખ પોસ્ટકાર્ડ લખાશે. પોસ્ટકાર્ડ લખી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોકલવામાં આવશે.